31મી ડિસેમ્બર અને ઉત્તરાયણ પર્વને લઈને શહેરમાં કાયદો વ્યવસ્થા સલામતી જળવાઈ રહે તે માટે પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી આપી હતી. VADODARA શહેરમાં 31st પહેલાં જાહેર માર્ગો ઉપર દારૂ પીને નીકળતા અને ડ્રગ્સ લઈને નીકળતા લોકો સામે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. રોજ રાત્રે 10 વાગ્યાથી બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ્સ ટેસ્ટ કીટ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. 31મી ડિસેમ્બરની ઉજવણીને લઈને રોજ 6 ડીસીપી, 16 એસીપી, 50 પીઆઈ અને 80 પીએસઆઈ સહિત 2000 પોલીસ કર્મીઓ ખડેપગે રહેશે. 31મી ડિસેમ્બરની ઉજવણી દરમિયાન વિડીયોગ્રાફી પણ કરવામાં આવશે. આ ઉપરાંત સીસીટીવી પણ સર્વેલન્સ કરવામાં આવશે. આ દરમિયાન લોકોના જીવને જોખમ મૂકીને સ્ટન્ટ કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત સર્વેલન્સ માટે 2 ડ્રોનની પણ મદદ લેવામાં આવશે. VADODARA શહેરમાં નવલખી ગ્રાઉન્ડ સહિત અવાવરું જગ્યાએ ખાસ વોચ રાખવામાં આવશે, જ્યાં એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો તૈનાત રહેશે. VADODARA શહેરના સયાજીગંજ, ફતેગંજ, ડેરીડેન, અકોટા અને દાંડિયા બજાર બ્રિજ સહિતના 21 પોઈન્ટ ઉપર સ્પેશિયલ ટીમો તૈનાત કરવામાં આવશે, જ્યાં મોટી માત્રામાં લોકો એકત્ર થતા હોય છે. આ ઉપરાંત મહિલાઓની સુરક્ષા માટે she team સહિત 140 જેટલી મહિલાઓ સજ્જ રહેશે. જો રોમિયો મહિલાઓને હેરાન પરેશાન કરશે તો she team તેમની મદદે દોડી જશે. જે લોકોએ ઉજવણીની પરમિશન લીધી હશે તે લોકોએ સીસીટીવી, ડીજે પરમિશન, ડ્રગ્સનું સેવન ન થાય નિયમોનું પાલન કરવાનું રહેશે. સાથે જ ઉત્તરાયણ પર્વ આવતું હોવાથી ઉત્તરાયણ ઉપર ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા, ચાઇનીઝ ગુબ્બારા ન ઉડાવવા, પતંગ પકડવા માટે રોડ રસ્તા ઉપર ન દોડવું, વીજ કરંટ ન લાગે તે માટે સચેત રહેવું, અગાસી ઉપર બાળકો પતંગ ઉડાવવા જતા હોય ત્યારે વાલીઓએ તેમનું વિશેષ ધ્યાન રાખવું તેવી અપીલ પણ લોકોને કરી હતી. જો કોઈ જાહેરનામાનું ઉલ્લંઘન કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરાશે તેમ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા જણાવવામાં આવ્યું હતું.
હોટલ કે એવું જગ્યાએ ઉજવણી માટે કે એની તેની કોઈ કે?
ને અત્યાર સુધી નથી આવી, અત્યાર સુધી કોઈ માંગણી નથી કરી છે. લેકિન હવે છેલ્લા 3 દિવસ છે, દર વખતે અમુક હોટલો હવે માંગે છે એના 12 વાગે તક પરમિશન માટે, લેકિન અત્યાર સુધી અમને પાસે કોઈ માંગણી નથી કરી છે.
તો કેટલા ડીસીપી, એસીપી અને કોન્સ્ટેબલ?
ટોટલ આ પૂરી પ્રક્રિયા में हमारा 6 ડીસીપી રહેશે જો है, 16 हमारा એસીપી રહેશે જો है, અને સાથોસાથ કરીબ જેટલા 50 અમારા પોલીસ ઇન્સ્પેક્ટર રહેશે અને 80 જેટલા સબ ઇન્સ્પેક્ટર અને ટોટલ પોલીસ ફોર્સ મળાઈને જો કોન્સ્ટેબલથી લઈને એએસઆઈ કુલ 2000 લોકો અમારા ડિપ્લોયમેન્ટ રહેશે જો એ. અને સમગ્ર જો અત્યારે આ 31ના તૈયારી માટે અત્યારથી જ કામ ચાલુ થઈ ગયા છે અને મોડી રાત્રે જે ખૂબ સવારે 5 વાગે તક ચેકિંગ થાય છે, જેથી ડિટરન્ટ રહે કે બહારથી કોઈ પણ વ્યક્તિ આ પ્રકારના કોઈ નશાકારક વસ્તુનું સેવન કરીને આપણે શહેરમાં પ્રવેશે નહીં અથવા કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરે અથવા કોઈ આ પ્રકારની સ્ટંટબાજી નહીં કરે, એના માટે અલગ અલગ જગ્યાઓ ઉપર જો અમે બેરિકેડ પર મૂકવાના છીએ. વિડીયોગ્રાફર બી અમારા છે. સાથોસાથ જો અલગ અલગ એવા વિસ્તારો છે ત્યાં ક્રાઇમના ટીમો, જો અમારા પાસે પોલીસના બે મોટા ડ્રોન છે, એના બી અમે ઉપયોગ કરીએ છીએ. અમુક અમુક વિસ્તારોમાં જ્યાં જોવા માટે કોઈ પણ પ્રકારની કોઈ આ પ્રકારની પ્રવૃત્તિ તો નથી ચાલતી, જેના ઉપર બહુ ધ્યાન રાખવાની જરૂર છે. ખાસ કરીને અવાવરું જગ્યાઓ ઉપર નવલખી ગ્રાઉન્ડ થઈ ગયા, બીજા આ ગ્રાઉન્ડ ઉપર બી ક્રાઇમની ટીમો છે એના ઉપર સુપરવિઝન કરી રહી છે. અને એસઓજીને પૂરી ટીમ જો નાર્કોટિક્સના પૂરા જેટલા હોટસ્પોટ છે, જેટલા અમારા એવા પોઈન્ટ છે જો પોલીસના ચોપડે નોંધાયેલા છે, જ્યાંથી રિકવરી થઈ છે, ગુનાઓ દાખલ થયા છે, એના ઉપર જો એસઓજીની ટીમ પણ વાચ રાખી રહી છે.
સર, ફતેગંજ છે.
અચ્છા, કેટલા વાગ્યા સુધી ઉજવણી કરી શકશે?
આ ઉજવણી બે વસ્તુ હોય છે, એક ડીજે અને માઇક. આ 10 વાગે તક તો ડીજે માઇકનો ઉપયોગ ઉજવણી તો આપ 12 વાગે, 12 વાગે પછી પણ કરી શકો છો, લેકિન ડીજે વગેરે જો વગાડવા માટે જો આ 10 વાગ્યાના જો નામદાર સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન્સ છે એના પ્રમાણે પણ ઉજવણી બિના એના બી અગર કોઈ કરવા માંગે તો 12-1 વાગે તક કરી શકે છે.
સર, ફતેગંજ છે, સયાજીગંજ છે, ત્યાં વધારે લોકો એકત્ર થતા હોય છે, તો એની માટે કોઈ
અમારા જો મેઇન પોઈન્ટ છે, જો આપે બતાવ્યો છે, કુલ અમે 21 જેટલા પોઈન્ટ નક્કી કરેલા છે, જેમાં સયાજીગંજ વગેરે ડેરી ડેન સર્કલ થઈ ગયા છે, અકોટા દાંડિયા બ્રિજ થઈ ગયા છે. આ હવે 21 પોઈન્ટ છે જ્યાં વધુ પ્રમાણમાં લોકો ભેગા થઈને સેલિબ્રેટ કરતા હોય છે. તો આ જગ્યા માટે અમારી અલગથી જો પૂરી અમારી સ્પેશિયલ ટીમ છે ક્રાઇમ બ્રાન્ચ વગેરેના, આ ટીમ અને લોકલ સ્થાનિક ડીસીપી, એસીપી અને આ લોકોનું ડિપ્લોયમેન્ટ આ 21 જગ્યાઓ જો છે 31 તારીખ માટે આ જગ્યાઓ પર અમે ડિપ્લોયમેન્ટ કરી છે, જ્યાં વધુ પ્રમાણમાં લોકો ભેગા થાય છે.
સર, આ 31મી તારીખ એટલે એની રાત્રે, એટલે 1 તારીખની શરૂઆત કેટલા વાગ્યા સુધી પોલીસનો બંદોબસ્ત છે?
ને અમારા સમક્ષ જબ તક બધા લોકો ઘરે પોતપોતાના ઘરે નહીં જતા રહે તબ તક સતત પોલીસ પૂરા બંદોબસ્તમાં રહેશે. જે રીતે અમે વાત કરી કે અત્યારે બી સવારે 5 વાગે તક કે આ ટાઈમ અમે ચેન્જ કરતા હોઈએ, કભી 6 વાગે, કભી આ રીતે જલ્દી, કભી વહેલા, આ પ્રકારના સરપ્રાઇઝ જો ચેકિંગના ટાઈમ હોય એના માટે કરતા રહીએ, લેકિન જબ તક લોકો ઘરે નહીં જતા રહે તબ તક અમે રહીશ. અને સાથોસાથ અમુક પોઈન્ટ આપણા ખાસ કરીને સેવાસી બાજુ એવો પોઈન્ટ છે કે જ્યારે સેવાસી ચેકપોસ્ટ આવે છે, જો બડોદરા સિટીના હદ ચાલુ થાય એના પહેલે ઘણા બધા રોડ છે જો બડોદરા ગ્રામમાં લાગે છે અને જેથી અંદર કોઈ જઈને અલગ અલગ વિસ્તારોમાંથી, ગલીઓમાંથી શહેરમાં આવી શકે. તો બડોદરા રૂરલ પોલીસ સાથે બી સંકલન થઈ ગયા છે. આ લોકોની ટીમ બડોદરા સિટી પોલીસ સાથે જ એક કમ્બાઇન્ડ ટીમ એવા જગ્યાઓ રાખે છે, જેથી કોઈ પણ વ્યક્તિ આવે તો ચાહે રૂરલ હોય ચાહે સિટી, બધી જગ્યાની પોલીસ એના ચેક કરે. સી ટીમ છે, સી ટીમની સાથે સાથે અત્યારે અમારી તાલીમ લઈને બી લગભગ 80 જેટલા અમારા મહિલા પોલીસ કર્મચારી પણ આવેલા છે. આ લોકોને બી સી ટીમને અમે આપીએ છીએ, જેથી લગભગ 140 જેટલા સ્ટ્રેન્થના સી ટીમ અત્યારે એના માટે કામ કરશે મહિલા સુરક્ષા
કોઈ ખાસ સ્કોડ બનાવી છે, રોમિયો સ્કોડ કે એન્ટી રોમિયો સ્કોડ કે એવું કોઈ સ્કોડ?
ને એના માટે અમારા જે રીતે આપણે બતાવ્યા કે સી ટીમના મદદમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમો અમે લગાડી છે જોઈએ કે આ પ્રકાર જોઈએ કોઈ પણ આ પ્રકારના બહેનો સાથે કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને એના માટે જો સી ટીમ અને અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સાથે અને દર વખતેના જેમ અલગ અલગ તમામ પ્રકારના જો તકેદારી રાખવા માટે જાહેરનામાના માધ્યમથી સૂચનો કરવામાં આવે છે.
જી સર.
આમાં આ વખતે બી એના તમામ લોકોના લગભગ 6 ડિસેમ્બરના રોજ જો અહીંયાથી સૂચન જાહેરનામા થયા, એના મેઇન પર્પસ હતા કે જો ચાઇનીઝ જો દોરીઓનો ઉપયોગ કરવામાં આવે છે, જો બહુ ડેન્જરસ રહે છે, જો રાહદારીઓ માટે, પશુ પક્ષીઓ માટે બી કાફી ખતરનાક હોય છે, એના ઉપર બેન માટે ચાઇનીઝ તુક્કલ હોય, લેન્ટર્ન હોય, આ પ્રકારના વસ્તુઓના ઉપયોગ માટે વેચાણ કરવા માટે જો પૂરા એના ઉપર જો પ્રતિબંધ લગાવવામાં આવેલા છે. ત્યારે અમે લોકો જ્યારે લગભગ આ પછી જો બે વખત જો 7-7 દિવસને ડ્રાઈવ કરવામાં આવી, જો તમામ આ પ્રકારના જો સ્ટોર કરતા હોય, અત્યારે જો કે દુકાનોના અત્યારે નથી જોઈએ, દુકાનો ધીમે ધીમે પછી જો લગાવવામાં આવશે, પરંતુ જો સ્ટોર કરતા હોય છે ત્યાં પણ ચેકિંગ થઈ જોઈએ. અને આમાં એવું પણ આપણને ખુશીની વાત છે કે જેટલા બી દોરી અને જો પતંગના એસોસિએશનના અમારા દુકાનદાર મિત્રો છે, આ લોકો પણ નક્કી કરેલા છે કે કોઈ પણ પ્રકારના જો ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુકલોને વેચાણ કરશે નહીં જોઈએ. તો આ લોકો તરફથી બી અમને ખાતરી મળી છે. પરંતુ અમે લોકો બે વખત કુલ 15 દિવસ જેટલા જો ડ્રાઈવ કરી છે, અત્યાર સુધી કોઈ આ પ્રકારના વસ્તુને વેચાણ થતા હોય એવો કોઈ ઇન્ફોર્મેશન આવી નથી. પરંતુ આવનાર દિવસોમાં આ અઠવાડિયા પહેલેથી પુષ્કળ પ્રમાણમાં દુકાનો લાગે છે અને બધા થાય છે, ત્યારે પણ બહુ કડકાઈ છે આ બાબતને જોવામાં આવશે કે કોઈ આ પ્રતિબંધિત ચીજોના વેચાણ નહીં થાય. અને સાથોસાથ અમે આપના માધ્યમથી, મીડિયાના મિત્રોના માધ્યમથી અપીલ કરીએ છીએ એવા દુકાનદારોને બી, એસોસિએશનને બી, કે એવા કોઈ પણ પ્રકારના ચીજો નહીં લાવશો, અધરવાઇઝ તમારા જપ્ત બી થશે, કેસો બી થશે, જેના લીધે તમે પણ નુકસાન થશે જોઈએ. તો આ એનાથી બધા લોકો દૂર રહીએ જોઈએ. અને સાથોસાથ જો જ્યારે એના ઉજવણી કરીએ છીએ પતંગ ઉત્સવના, પુષ્કળ પ્રમાણમાં આપના પતંગના ચગાવવામાં આવે છે ચાર દરવાજા વિસ્તારમાં, અલગ અલગ વિસ્તારમાં, છતો પર, અગાસીઓમાં એના જો લોકો સેલિબ્રેટ કરતા હોય છે, ત્યારે પણ થોડો બહુ તકેદારી રાખવાની જરૂરત છે કે નાના બાળકો એકલા છત ઉપર નહીં હોય અને કોઈ એવા પણ પ્રકારના કોઈ જો દંડા હોય યા કોઈ આયરનના કોઈ વસ્તુ હોય જો પતંગ પકડવા માટે લોકો યુઝ કરતા હોય છે અને પછી ઇલેક્ટ્રિક કરંટ સાથે બીજા સાથે અથડાઈ જતા હોય છે, એના બી શોક લાગવાની પૂરેપૂરી શક્યતા રહે છે. જેથી એના ઉપર બી જાહેરનામા તો છે જ, પરંતુ લોકો પણ સાવચેતી રાખે કે એના દીકરા દીકરીઓ આ પ્રકારના વસ્તુઓ દૂર રહે અને આ પ્રકારના જો તકેદારી રાખે. સાથોસાથ પતંગ લૂંટવા માટે ઘણા બધા લોકો દોડો ભાગ કરતા હોય અને પછી જો રોડ ઉપર જો એક્સિડન્ટના બનાવ બનતા હોય છે, તો થોડા પેરેન્ટ્સને બી અપીલ છે, પોલીસ તરફથી અમે લોકો સંપૂર્ણ એમાં તકેદારી રાખીએ છીએ, કોઈ રોડ રસ્તા ઉપર જો કોઈ પતંગ લૂંટવા માટે કોઈ ભાગદોડ નહીં થાય. પરંતુ મેઇન જો આપણે માટે વધારે કન્સર્ન છે કે ભાઈ ચાઇનીઝ દોરીઓ, ચાઇનીઝ તુક્કલ અને લેન્ટર્નનો ઉપયોગ નહીં થાય. એરપોર્ટ આપણા શહેરના માધ્યમ આપણા એરપોર્ટના બી છે, અગલ બગલ ઇન્ડસ્ટ્રીઝ બી છે જોઈએ, જેથી કોઈ અઘટિત બનાવ કંઈ પણ બને નહીં. એના માટે બધા લોકોને અમારી નમ્ર વિનંતી બી છે કે કોઈ પ્રતિબંધિત ચીજોનો ઉપયોગ નહીં કરે.
13 તારીખે રાતે હરાજી થતી હોય છે પતંગ.
अपने वडोदरा शहर में अलग अलग जगहों पे बहुत सारे लोग इकट्ठा होते हैं, सेलिब्रेट करते हैं।
और उस समय खास करके बहुत सारी चीज़ें हैं जो ध्यान में रखने की ज़रूरत है, तो पुलिस बंदोबस्त भी वहाँ पर रखे जाते हैं। जैसा हम लोगों ने लगभग जो 11 शहर के चेक पोस्ट हैं, जो अलग अलग बाहर से लोग आते हैं उनको चेक करने के लिए, और उसके अलावा लगभग 55 जगह हैं वो शहर के अंदर अलग अलग विस्तार में जहाँ लोगों का काफ़ी मूवमेंट रहता है, ऐसे जगह हम लोगों ने आइडेंटिफाई किए हुए हैं, जहाँ पे अभी पिछले एक वीक से वहाँ पे ड्राइव चल रही है। रात में हमारा ब्रीथ एनालाइजर के थ्रू हम लोग जो अंदर आते हैं उनको चेक करते हैं कि कोई किसी ने कोई अपना कोई लिकर वगैरह तो या दारू वगैरह तो नहीं पिया हुआ है। साथों साथ जो एसओजी की टीम है उनके पास नारकोटिक्स डिटेक्शन की किट है, जो उससे भी हम लोग जो जिसको डाउटफुल आदमी लग रहा है उससे ऊपर भी टेस्टिंग कर रहे हैं कि उन्होंने कोई मादक द्रव्यों का सेवन तो नहीं किया हुआ है। पर्पस इतना ही है कि जो नया साल को फंक्शन लोग सेलिब्रेट करते हैं उसमें कोई इस तरह का बनाव नहीं बने जिससे लोगों किसी भी लोगों को तकलीफ हो। इसके लिए हम लोगों ने टोटल शहर में जितने भी जगह हमने बताई वहाँ पे कुल 6 डीसीपी, 16 हमारे असिस्टेंट कमिश्नर पुलिस हैं, 50 के आसपास हमारे पीआई हैं, 80 सब इंस्पेक्टर और 2000 की संख्या में पुलिस के जवान पूरे डिप्लॉय रहेंगे अलग अलग जगहों के ऊपर। सी टीम हमारी जो है उसमें टोटल 140 की स्ट्रेंथ हमारी अलग अलग महिलाओं की सुरक्षा के लिए अलग अलग जगह रहेंगी। और जिस दिन ये 31 तारीख को सेलिब्रेट होगा, ये हम जो मैं बता रहा हूँ अभी कंटिन्यूस जो चेकिंग चल रही है और उस दिन जो रहेगी, उसके अलावा कुल 20-21 जगह हमने ऐसे आइडेंटिफाई किए जहाँ पे सबसे ज़्यादा मात्रा में लोग सेलिब्रेट करने के लिए बाहर रहेंगे। ऐसे जगह पे हमारी जो क्राइम ब्रांच की टीम है, पीसीबी की टीम है, एसओजी की टीम है, हमारी महिला पुलिस जो अधिकारी है महिलाओं की टीम के साथ स्थानीय पुलिस के जो अधिकारी हैं वो सारे लोग ऐसी जगह पर वॉच रखेंगे जिससे कि लोगों को सेलिब्रेशन भी कोई तकलीफ नहीं हो और साथों साथ जो कोई एक दूसरा कोई किसी को कोई पर किसी प्रकार की परेशानी या किसी प्रकार की कोई दिक्कत घटना ना बने, इसके लिए पूरे तकेदारी रखने के लिए हम लोग पूरे कटिबद्ध हैं और हम लोग बंदोबस्त। જનરલી અમે बताया કે અગર ઓપન જગ્યા કરવા માંગે છે તો આમાં જો ડીજે અને માઇકના જે રીતે એના નિયમ છે, 10 વાગ્યા પછીની ક્લોઝડ આમાં કોઈ હોય છે અંદર, કોઈ બેન્ક્વેટ હોલ હોય અંદર હોય એના અલગ નિયમ હોય છે, એના પ્રમાણે જે રીતે માંગશે જોઈએ. પરંતુ જેટલા શરતો છે અમારા ઘરે અલગ અલગ પ્રકારના શરતો છે, ત્યાં બધા સીસીટીવી કેમેરા હોવા જોઈએ, તમામ પ્રકારના રેકોર્ડિંગ ત્યાં થતી રહેવા જોઈએ, કોણ લોકો આવે છે, કોઈ એવા પ્રકારના દ્રવ્યોના સેવન નહીં થવા જોઈએ, કોઈ એવા પ્રકારના વસ્તુના વેચાણ ત્યાં અંદર નહીં થવા જોઈએ, ઉપયોગ નહીં થવા જોઈએ. આ પ્રકારના તમામ ચીજોના જો ગાઈડલાઇન્સ છે, જો સરકારશ્રીની બી ગાઈડલાઇન્સ છે, એના શરતે જો આ બધાને પરમિશન માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
શહેરના નજદીક ફાર્મ હાઉસ આવેલા છે અડીને અને પ્રાઇવેટ પાર્ટી થતી હોય, ત્યાં પોલીસ શું કાર્યવાહી કરી શકે છે?
ને આ બધા અમે બધા જે રીતે અમારે ગ્રામ્ય વિસ્તારના અમે જો વાતો કરી કે લગભગ આ એરિયા બડોદરા ગ્રામમાં આવે છે, ત્યારે ગઈકાલે જ એના એસપી સાથે પૂરા સંકલન થઈ ગયા છે કે જેથી આ પ્રકારના કોઈ અગર રહે તો બંને ટીમ મળીને આ જોઈ શકે જોઈએ, કોઈ આ પ્રકારના પ્રવૃત્તિ નહીં થાય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.